Amreli માં આપ પાર્ટી દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે, જેમાં રજૂઆત કરવામાં આવેલી છે કે વિદ્યાર્થીઓને આપવામાં આવતી શિષ્યવૃત્તિમાં અનેક વહીવટી અને વ્યવસાયિક નિષ્ફળતાઓની સાથે ઝડપથી કામગીરી હાથ ધરવામાં આવે. Amreli આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીને વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવા માટે ભોગવવી પડતી હાલાકી અંગે આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. આવેદનપત્રમાં જણાવવામાં આવેલું છે કે સન બે હજાર ચોવીસ પચીસમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ પર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિની ઓનલાઈન દરખાસ્ત કરવામાં અનેક ટેકનિકલ અને વ્યવસાયિક મુશ્કેલીઓ, વ્યવહારિક મુશ્કેલીઓ ઉત્પન્ન થઈ રહી છે. આ કામ સમય મર્યાદામાં પૂર્ણ કરવું અશક્ય છે અને પાત્રતા ધરાવતા અનેક વિદ્યાર્થીઓ ડોક્યુમેન્ટ સમયસર રજૂ ન કરી શકવાના કારણે શિષ્યવૃત્તિથી વંચિત રહેવા માટે પણ સંભાવના છે. તો આ બાબતે ઓછામાં ઓછા ડોક્યુમેન્ટ સાથે સરળતાથી લાયક વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળી રહે તે માટે શરતોમાં જરૂરી સુધારા વધારા કરવા અને ઓનલાઈન પ્રોસેસમાં પણ સોફ્ટવેરમાં એ સંબંધે સુધારા કરવા આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. ઓનલાઈન દરખાસ્તમાં આવતી મુખ્ય અડચણો, જેમાં બે હજાર ચોવીસથી રેશન કાર્ડ કે જે હકીકતે શાળાની કામગીરી જ નથી, તે તો વહીવટી કામગીરી છે અને મામલતદાર કચેરીમાં તેના માટેનો એક ખાસ વિભાગ બનાવવામાં આવેલો હોય છે, તેના દ્વારા એ કામગીરી થવી જોઈએ જે શાળામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો પાસે કરાવવામાં આવે છે, એ પણ એમના પ્રિન્ટેડ કોડ સાથે હોવું જોઈએ. આધાર કાર્ડ સાથે લિંક હોવું ફરજિયાત છે. વિદ્યાર્થીઓની સરળતાથી શિષ્યવૃત્તિ મળી રહે તે માટે આ પ્રકારની કામગીરી એ મામલતદાર કચેરીને સોંપવામાં આવે અને આર્થિક અને શૈક્ષણિક બંને વસ્તુને અલગ રાખવામાં આવે તેવી માંગ આ આવેદનપત્રમાં કરવામાં આવેલી છે.